નમસ્કાર મિત્રો, Gyan Dhara YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં ટાટ માધ્યમિક, જેમાં ગુજરાતી વિષય, જેમાં સરકારી અને ગ્રાન્ટેડ આ બંનેનું આપણે જે મેરિટ છે એ મેરિટ એનાલિસિસ આજે કરવાના છે. મિત્રો, આપણે આ જે ગુજરાતી માધ્યમિકનું જે મેરિટ છે એ મેરિટ બનાવવાનો કોઈ આશય જ નહોતો, કારણ કે ઉચ્ચતર માધ્યમિકમાં 467 ટોટલ જગ્યાઓ છે, જેમાં સરકારી અને ગ્રાન્ટેડ બંને. હવે આ જ ઉમેદવારો, આમાંથી કેટલા ઉમેદવારો માધ્યમિકમાં રિપીટ થાય છે એનો આપણને આંકડો કોઈ છે જ નહીં આપણી જોડે. છતાં તમે કોઈએ પણ આનું એનાલિસિસ કર્યું હોય, કદાચ નામ રિસર્ચ કર્યા હોય, તો તમારે એ રીતના મેરિટ ગણવાનું છે. હવે આપણે આ જે મેરિટ બનાવીએ છીએ એમાં આપણે એક સંભાવના એવી રાખવાની છે કે માધ્યમિકમાં જે ટોટલ જગ્યાઓ આવેલી છે, બરાબર, એ જગ્યાઓમાં હાયર સેકન્ડરીના કોઈપણ ઉમેદવાર રિપીટ થતા નથી જ. મેરિટમાં આ જે ઉમેદવારો છે આ રીતનું જ ટૂંકમાં જે મેરિટ છે એ માધ્યમિકનું મેરિટ જ આપણે ફાઇનલ મેરિટ ગણીને આપણે બનાવેલું છે. એમાં ઉચ્ચતર માધ્યમિકના જો રિપીટ થવાના જ હશે, પણ કેટલા થવાના છે એનો કોઈ આપણી જોડે પરફેક્ટ આંકડો નથી. માટે આ બાબત તમારે ખાસ ધ્યાનમાં લેવાની છે. અગાઉ આપણે જે અર્થશાસ્ત્ર, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત ઉચ્ચતર માધ્યમિકનું જે મેરિટ મૂક્યું હતું 7 step પદ્ધતિથી, ત્યારબાદ આજે બપોરે ગણિત વિજ્ઞાનનું પણ મૂકેલું છે. આ બધા જ મેરિટ જે મૂક્યા એમાં ખૂબ જ કોમેન્ટો આવી છે કે માધ્યમિકનું એક ગુજરાતી છે એનું મેરિટ એનાલિસિસ મૂકો, સામાજિક વિજ્ઞાનનું મૂકો. આ ઉપરાંત ઉચ્ચતર માધ્યમિકના પણ કેટલાક વિષયોનું ઘણા બધા મિત્રોનું સૂચન છે કે તમે આનું મેરિટ બનાવો. તો મિત્રો, આજે આપણે ગુજરાતીનું મૂકીએ છીએ, આવનારા દિવસમાં સામાજિક વિજ્ઞાન છે, આ ઉપરાંત ઉચ્ચતર માધ્યમિકના કેટલાક જે વિષયો છે એનું મેરિટ પણ આપણે ઝડપથી મૂકીશું. તો મિત્રો, હવે આપણે શરૂઆત કરીએ. ફરી વાર એક વાત કરી લઈએ કે ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ છે કે ટોટલ જે જનરલ જગ્યાઓ છે એમાં દરેક કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવે છે, પછી જે મહિલા અનામતની જગ્યા છે એમાં મહિલા આવે છે, પાછી જે કેટેગરીની જગ્યાઓ છે, સમજો કે ઈડબ્લ્યુએસ કેટેગરી, આજે પણ આપણે બપોરના વિડીયોમાં ઉદાહરણ આપ્યું હતું, સમજો કે 100 જગ્યાઓ ઈડબ્લ્યુએસની છે, એમાંથી 30 જગ્યા મહિલા અનામતની છે, બરાબર. તો જે 70 જગ્યાઓ છે એમાં પુરુષ અને મહિલાઓ બંને આવશે અને બાકીની જે 30% મહિલા અનામત છે એમાં ફક્ત ઈડબ્લ્યુએસ કેટેગરીની મહિલાઓ આવશે. આવું દરેક કેટેગરીમાં મહિલા અનામતનું લાગુ પડશે, બરાબર. એટલે 7 step પદ્ધતિમાં આ બાબત ખાસ આવે છે. તમારે પણ આ બાબત સમજવી હોય તો અગાઉ આપણે જે સમજાવેલી વાત છે એ 7 step પદ્ધતિનો વીડિયો મૂકેલો છે, એ તમે જોઈ શકો છો. મહિલા અનામતનો વીડિયો પણ મૂકેલો છે, એ પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મૂકું છું, ત્યાંથી તમે લિંક ઓપન કરીને જોઈ શકો છો. બીજી એક વસ્તુ ખાસ યાદ રાખો, રોસ્ટર, બરાબર. જે રોસ્ટર બનતો હોય છે એ રોસ્ટર જે સરકારીનો રોસ્ટર હોય છે, બરાબર, સરકારી જગ્યાઓનો, એ આખો એક જનરલ બનતો હોય છે. જ્યારે જે ગ્રાન્ટેડ શાળાઓનો જે રોસ્ટર બનતો હોય છે એ જિલ્લા વાઇઝ જિલ્લાની વસ્તીના ધોરણે એ રોસ્ટર બનતો હોય છે. માટે આ રોસ્ટરને બધું ધ્યાનમાં રાખીને કેટેગરી વાઇઝ જગ્યાઓ મંજૂર થતી હોય છે. બીજા ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી પીએચ ઉમેદવારો, તો પીએચ ઉમેદવારોનો પણ એ રોસ્ટર નો જે આપણે વિડીયો બનાવેલો છે એમાં ખાસ ઉલ્લેખ કરેલો છે. તો આવા જે ઉમેદવારો છે એ ઉમેદવારોને ખાસ વિનંતી કે તેઓ રોસ્ટર બાબતનો જે વિડીયો મૂકેલો છે એ તમારે ખાસ જોઈ લેવો. છતાં હું તમને જણાવી દઉં કે ટોટલ જે જગ્યાઓ આવેલી છે એમાં 26મો ક્રમ, 51મો ક્રમ અને 76મો ક્રમ, આવા ત્રણ ક્રમ ઉપર જે પીએચ કેન્ડીડેટ છે એઓની જગ્યા આવતી હોય છે. સમજો કે જનરલની 50, જનરલની 55 જગ્યાઓ આવી છે તો એમાં બે જગ્યાઓ આવી જશે, જેમ કે એક 26મો ક્રમ અને 51મો ક્રમ, આ બે જગ્યા પીએચની આવશે. હવે સમજો કે 50 જ જગ્યાઓ આવી છે તો એક જ જગ્યા આવશે પીએચની, બરાબર? આ રીતનું જે ગણિત છે એ પીએચનું ગણિત થતું હોય છે. એટલે આ બાબત પણ ખાસ જે પીએચ કેન્ડીડેટ છે એ મિત્રો ખાસ આ બાબતને ધ્યાનમાં લેજો. હવે આપણે જોઈશું આ જે ગુજરાતી સરકારી અને ત્યાર પછી ગુજરાતી વિષય માટે ગ્રાન્ટેડ એડ. તો મિત્રો, તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સૌથી પહેલાં ગુજરાતી માધ્યમિક વિભાગ, જેમાં સરકારીની જગ્યાઓ, કુલ જગ્યાઓ આપણને બધાને ખબર છે કે 98 જેટલી જગ્યાઓ છે. અહીંયા મારે લખવાની રહી ગઈ છે, જેમાં તમે અહીંયા સૌથી પહેલાં 1થી 5 ક્રમ જનરલ, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી અને એસઈબીસી. સૌથી પહેલાં આપણે જનરલની જગ્યાઓ 34 જગ્યાઓ ટોટલ છે. આ જગ્યાઓમાંથી 7 જગ્યાઓ આપણે મહિલાઓની બાદ કરતાં જે ટોટલ 27 જગ્યાઓ બચે છે. આ 27 જગ્યાઓ ઉપર સૌથી પહેલાં તમામ કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. આમ એક ક્રમથી લઈને 27મા ક્રમ સુધી જનરલની જગ્યાઓના તમામ પુરુષો અને મહિલાઓ આવશે. ત્યાર પછી સ્ટેપ બીજું, જેમાં જનરલ કેટેગરી એટલે કે તમામ કેટેગરીની ફક્ત મહિલાઓ આવશે અને આ મહિલાઓ ટોટલ 27 એટલે કે 28મા ક્રમથી લઈને 37મા ક્રમ સુધી 7 મહિલાઓનો સમાવેશ થાય છે. આમ જનરલનું તમામ કેટેગરીનું 159 માર્ક્સે 27 અને મહિલાઓનું 37મા ક્રમે અટકે છે. ત્યાર પછી સ્ટેપ નંબર 3, જેમાં કેટેગરી આવશે. કેટેગરીમાં બીજી જે કેટેગરી અહીંયા બતાવેલી છે ઈડબ્લ્યુએસ, જેમાં ટોટલ 20 જગ્યાઓ છે. 20માંથી 4 જગ્યાઓ મહિલાઓની બાદ કરતાં 16 જગ્યાઓ બચે છે. આ 16 જગ્યાઓ ઉપર આપણે ક્યાંથી ગણતરી કરવાની છે એ પણ તમે સમજી લો, તમારી જાતે પણ તમે આ એનાલિસિસ કરી શકો છો. 27 જે જગ્યાઓ હતી એ 28મા નંબરથી ઈડબ્લ્યુએસના પુરુષોની ગણતરી કરીશું અને 37મા ક્રમ પછી એટલે કે 38મા ક્રમથી ઈડબ્લ્યુએસ મહિલાઓની તમે ગણતરી કરશો તો તમારે ટોટલ 16 જગ્યાઓ અહીંયા સ્ટેપ 3માં ગણવાની છે, જે 93મા ક્રમ સુધી ઈડબ્લ્યુએસ કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે અને જે 16 જ જગ્યાઓ આપણે લેવાની છે, કારણ કે 4 જગ્યાઓ મહિલા અનામતની છે. આમ 156 માર્ક્સે ઈડબ્લ્યુએસ કેટેગરીનું જે જનરલનું છે એ મેરિટ અટકશે.
ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ત્યાર પછી આવે છે કેટેગરી એટલે કે મહિલા અનામતની 4 જગ્યાઓ. આ 4 જગ્યાઓનો ક્રમ ક્યાંથી ગણીશું તો 93 પછી 94માં ક્રમથી તમે ગણશો તો આ 4 મહિલાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીની 139માં ક્રમ સુધી 4 જગ્યાઓ છે અને આમ 154 ગુણ ધરાવતા 139માં ક્રમ સુધીની મહિલાઓ ઈડબ્લ્યુએસમાં આવી જશે. ત્યાર પછી આગળનું સ્ટેપ એસસી કેટેગરી. એસસી કેટેગરીની 8 જગ્યાઓ છે, એમાંથી 2 જગ્યા મહિલા અનામતની બાદ કરતાં 6 જગ્યાઓ બચે છે. આ 6 જગ્યાઓ જે છે એ 6 જગ્યાઓ 95માં ક્રમ સુધી 156 ગુણ ધરાવે છે તે ભાઈઓ અને બહેનો આવી જશે. મિત્રો, આ ગણતરી પણ તમારે જનરલનું જે અટકેલું છે 27 અને 37 એના પછી જ ગણતરી કરવાની છે. જેમ ઈડબ્લ્યુએસની ગણતરી કરી એ જ રીતે એસસી કેટેગરીની, એ જ રીતે એસટી કેટેગરી અને એ જ રીતે એસસીબીસીની કેટેગરીની. તમે આ રીતે જગ્યા ગણશો તો કોઈ પણ કેન્ડિડેટ રહી પણ નહીં જાય અને જે તમારે કેટેગરી વાઇઝ જગ્યાઓ ગોઠવવાની છે એ જગ્યાઓ પણ તમે સરળતાથી ગોઠવી શકો છો. તો એસસી કેટેગરીમાં 6 જગ્યાઓ ઉપર 95માં ક્રમ સુધી 156 ગુણ ધરાવતા ઉમેદવારો આવી જશે. ત્યાર પછીની જે 2 જગ્યાઓ છે ત્યાં જે એસસી કેટેગરીની 2 મહિલાઓ આપણે લેવાની છે અને એ 96માં ક્રમથી 108માં ક્રમ સુધી 2 મહિલાઓ આવી જશે. આમ 155 ગુણ ધરાવતી એસસી કેટેગરીની મહિલાઓ 108 ક્રમ સુધીની જ મહિલાઓ અહીંયા આવી જશે. ત્યાર પછી આગળનો ક્રમ આવે છે એસટી કેટેગરી, જે 19 જગ્યાઓ છે, એમાંથી તમે 5 જગ્યાઓ બાદ કરો તો 14 જગ્યાઓની ગણતરી કે જ્યાં મહિલા અને પુરુષો એસટી કેટેગરીના આપણે લેવાના થાય છે. હવે આ 14 જે ઉમેદવારો છે એસટી કેટેગરીના મહિલા અને પુરુષો જે 123માં ક્રમ સુધી 155 ગુણ ધરાવતા ઉમેદવારોનો સમાવેશ થઈ જશે. ત્યાર પછીનું સ્ટેપ આવે છે એસટી કેટેગરી મહિલાઓ, જેની 5 જગ્યાઓ અનામત છે અને એ તમે 124માં ક્રમ એટલે કે 123એ જનરલનું એટલે કે એસટીનું જે પુરુષો અને સ્ત્રીઓનું અટક્યું, ત્યાર પછી 124માં ક્રમ પછી તમારે ગણતરી કરશો તો તમારી 5 જગ્યાઓ મહિલાઓની ગણવાની રહેશે. આમ 154 ગુણ ધરાવતા પરંતુ 150 ક્રમ સુધીના જ એસટી મહિલાઓનો સમાવેશ અહીંયા થશે. ત્યાર પછી છેલ્લે એસસીબીસી, જેની 17 જગ્યાઓ છે, 2 જગ્યાઓ અનામતની બાદ કરતાં 15 જગ્યાઓની ગણતરી કરવાની છે. એ ગણતરી તમે કરશો તો એ ગણતરી 60માં ક્રમ સુધીના એસસીબીસીના પુરુષો અને મહિલાઓનો સમાવેશ થઈ જશે. આમ 158 ગુણે એસસીબીસીનું Merit અટકશે અને જે મહિલા અનામત છે એસસીબીસીની 2 જગ્યાઓ, એ 2 જગ્યાઓ તમારે જે 60માં ક્રમ પછી એટલે કે 61માં ક્રમથી ગણવાની થશે. આમ 61થી લઈને 70 સુધીની એસસીબીસીની 2 મહિલાઓ 157 ગુણ ધરાવતી તેઓ અહીંયા સમાવેશ થઈ જશે. તો મિત્રો, આ જે આખી ગણતરી તમે અહીંયા જોઈ એ 7 Step પદ્ધતિ કહેવાય છે એને, બરાબર. જે PH કેન્ડિડેટની જે ગણતરી છે એની વાત મેં આગળ શરૂઆતના વિડીયોમાં કરેલી છે, એ તમારે ખાસ PH કેન્ડિડેટોએ ધ્યાનમાં લેવાની રહેશે. તો હવે આપણે જોઈશું ગુજરાતી માધ્યમિકમાં ગ્રાન્ટીન એડની જગ્યાઓનું એનાલિસિસ. હવે મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ગુજરાતી માધ્યમિક ગ્રાન્ટીન એડ કુલ જગ્યાઓ 221 છે અને અહીંયા 1થી 5 ક્રમ, જેમાં જનરલની સૌથી પહેલાં જગ્યાઓ 59 છે. એમાંથી 16 જગ્યાઓ તમે મહિલા અનામતની બાદ કરશો, બરાબર, તો તમારે આ રીતની ગણતરી અહીંયા કરવાની રહેશે. એટલે કે સૌથી પહેલાં 59માંથી 16 તમે બાદ કરશો તો લગભગ 46, 44 જેટલી જગ્યાઓ બચે છે. આમ આ જગ્યાઓ ઉપર સૌથી પહેલાં જનરલ કેટેગરીના, એટલે કે તમામ કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. આમ 134માં ક્રમ સુધી તમામ કેટેગરીના પુરુષો અને મહિલાઓ 154 ગુણ ધરાવે છે તેઓનો સમાવેશ અહીંયા જનરલ કેટેગરીમાં થશે. ત્યાર પછી 16 જગ્યાઓ અનામત જે છે મહિલાઓની, એમાં ફક્ત મહિલાઓ, તમામ કેટેગરીની મહિલાઓ 134 પછી, એટલે કે 135માં ક્રમથી લઈને 154માં ક્રમ સુધી તમામ કેટેગરીની મહિલાઓ આવી જશે. આમ તેઓ 154 ગુણ ધરાવતી પરંતુ 154માં ક્રમ સુધીની જ મહિલાઓ અહીંયા સમાવેશ થશે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરી, જેમાં 76 જગ્યાઓ છે અને 21 કેટેગરીની જગ્યાઓ તમે બાદ કરો તો એ રીતની તમારે ગણતરી કરવાની રહેશે. તો ઈડબ્લ્યુએસમાં જે તમારે ગણતરી કરવાની છે 134 પછીના પુરુષો અને 154 પછીની મહિલાઓ, આ બંનેની ગણતરી તમારે કરવાની છે. અને 416માં ક્રમ સુધી 149 ગુણ ધરાવતા ઈડબ્લ્યુએસ કેટેગરીના પુરુષો અને મહિલાઓ 416માં ક્રમ સુધીના આવી જશે. અને ત્યાર પછીનું સ્ટેપ આવે છે અનામતનું. તો ઈડબ્લ્યુએસ કેટેગરીની જે 21 જગ્યાઓ મહિલાઓ માટે અનામત છે તેઓની ગણતરી તમારે 416માં ક્રમ પછી, એટલે કે 417માં ક્રમથી લઈને 548માં ક્રમ સુધી 21 મહિલાઓ આવી જાય છે. આમ જે ઈડબ્લ્યુએસ કેટેગરીનું જે મહિલા અનામતનું જે મેરિટ છે એ 147 ગુણે પરંતુ 548માં ક્રમ સુધી અટકે છે. ત્યાર પછી ત્રીજા નંબરે એસસી કેટેગરી. એસસી કેટેગરીની ટોટલ 8 જગ્યાઓ છે. એક જગ્યા મહિલા અનામતની બાદ કરતાં 7 જગ્યાઓ, જે 7 જગ્યાઓ 185માં ક્રમ સુધી 153 ગુણ ધરાવતા એસસી કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. ત્યાર પછી મહિલા અનામત, જેઓ 185 પછીની ગણતરી તમારે મહિલા એસસી કેટેગરીની કરવાની છે. આમ 190માં ક્રમ સુધી 153 ગુણ ધરાવતી એસસી કેટેગરીની મહિલા આવશે. ત્યાર પછી ચોથો ક્રમ એસટી, જેમાં ટોટલ 42 જગ્યાઓ છે. 4 મહિલા અનામત બાદ કરતાં 38 જગ્યાઓની તમારે પુરુષો અને મહિલાઓ એસટી કેટેગરીના ગણવાના છે. આમ તેઓની ગણતરી 365માં ક્રમે 38 જગ્યાઓની ગણતરી થાય છે. આમ તેઓનું મેરિટ એસટી કેટેગરીનું 150 ગુણે અટકે છે, પરંતુ આ ફક્ત પુરુષોનું અટકે છે એવું કહી શકાય. મહિલાઓની 4 જગ્યાઓ જે અનામત છે એ 365માં ક્રમ પછી તમારે ગણવાની છે, એટલે 366થી લઈને 382માં ક્રમ સુધી 4 જગ્યાઓનો સમાવેશ થઈ જાય છે. આમ એસટી કેટેગરીની જે મહિલાઓનું મેરિટ છે એ 149.50 ગુણે અટકે છે. મિત્રો, આ જે પોઈન્ટમાં જે ગુણ આવ્યા છે એ લગભગ વિધવા જે બહેનો હતા એમને જે અનામત મળેલું છે 5%, એની ગણતરી અહીંયા કરેલી દેખાઈ રહી છે. ત્યાર પછી છેલ્લે એસસીબીસી કેટેગરી 36 જગ્યાઓ છે. આ 36 જગ્યાઓ ઉપર 3 જગ્યાઓ મહિલા અનામતની બાદ કરતાં 33 જગ્યાઓની ગણતરી કરવાની છે. આ 33 જગ્યાઓની ગણતરી એસસીબીસીના પુરુષો અને મહિલાઓ 227માં ક્રમ સુધી 152 ગુણ ધરાવતા એસસીબીસીના પુરુષો અને મહિલાઓ આવી જશે અને ત્યાર પછી જે 3 મહિલા અનામતની જગ્યાઓ છે એસસીબીસીની, તેઓની ગણતરી 227માં ક્રમ પછી 228માં ક્રમથી લઈને 237માં ક્રમ સુધી તેઓનો સમાવેશ થઈ જશે. આમ એસસીબીસી કેટેગરીની જે મહિલા અનામતની જગ્યાઓ છે એ 151.50 ગુણ સુધીનું એમનું મેરિટ રહેશે. તો મિત્રો, આ થયું ગુજરાતી માધ્યમિક જેમાં સરકારી અને ગ્રાન્ટેડનું મેરિટ. મિત્રો, હજુ પણ તમને જણાવું છું કે આપણે જે ટોટલ ઉચ્ચતર માધ્યમિકમાં 467 જગ્યાઓ હતી એ જગ્યાઓ અહીંયા છે જ નહીં, એ ઉમેદવારો અહીંયા રિપીટ થવાના જ નથી એવું ધારીને આ મેરિટ બનાવેલું છે, બરાબર છે? એટલે આ મેરિટ પરફેક્ટ તો ના જ કહેવાય, પણ છતાં તમને એક દિશા, ટૂંકમાં તમને એક એવી આશા જાગતી હશે કે મારો મેરિટ, મારી જે મેરિટનો ક્રમ છે એ અંદાજિત કેટલે રહેવાનો છે, બરાબર? એટલે આ વાત આપણે ક્લિયર થઈ જશે. એટલે તમારી રીતે તમે બંને મેરિટ એટલે કે ઉચ્ચતરનું અને માધ્યમિકનું, બરાબર? માધ્યમિકમાં જેટલા નામ છે એ ઉચ્ચતરમાં તમે સર્ચ કરીને જોઈ શકો છો કે કેટલા કેન્ડીડેટ હાઈ માર્ક્સ એટલે કે હાઈ મેરિટ. આપણે ગુજરાતીનું ઉચ્ચતર માધ્યમિકનું મેરિટ બનાવી દીધું છે અને એ 2-3 દિવસ પહેલાં મૂકી દીધું છે. એ મેરિટ અને આ મેરિટમાં સરખાવવાનું છે. અહીંનો જે માધ્યમિકનો જે કદાચ નામ છે એ ઉચ્ચતરમાં પણ નામ છે કે નહીં, એના ગુણ વધારે છે તો તમે એને ઉપર મોકલી શકો છો. અહીંયા નીચેથી એની જગ્યા ખાલી થશે તો તમારો જે મેરિટ ક્રમ છે એ આગળ જઈ શકે છે. આ રીતે તમે એક તમારી રીતે સર્વે કરી શકો છો. તો મિત્રો, આ આજનો જે વિડીયો બનાવેલો છે એના બાબતે કોઈ કોમેન્ટ હોય તો પ્રશ્ન લખજો કોમેન્ટ બોક્સમાં, તમારો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. અહીંયા વિડીયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.